વરસાદ આવે એટલે સુરતના રસ્તાઓના હાલ બેહાલ થઈ જાય છે અને ખાસ સુરતના રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવે છે અને ઘણી બિસ્માર હાલતમાં રસ્તાઓ થવાને કારણે લોકોની પણ હાલત કફોડી બની જાય છે. ત્યારે સુરતના લોકો સાથે જ વાત કરીશું કે આ બિસ્માર રસ્તાઓને કારણે તે લોકોને કેટલી હાલાકી ભોગવવાનો વારો આવે છે. આપણી સાથે કેટલાક સુરતીઓ છે, તેની સાથે વાત કરીએ. જે અંકલ, જણાવશો કે કેટલી હાલાકીનો સામનો કરવો પડે ને કયા એરિયામાં રહેવાનું થાય?
અમે વલિયારી બજારમાં રહીએ છીએ. આજે ઘણો ટાઈમ થયો, હમણાં સુધી એક ખાડો ભર્યો નથી એ લોકો. એના કહેવાથી, અમારા કહેવાથી એ શું કહે છે કે થઈ જશે, થઈ જશે, બસ, બીજી કોઈ વાત કરતા નથી.
આ અંગે તમે રજૂઆત કેટલી વાર કરી છે?
કેટલી વખત રજૂઆત કરી છે, તે છતાં પણ કોઈ આવ્યું નથી.
અને કેટલી હાલાકી લોકોને પડે છે એમાં?
ઘણી હાલાકી છે, કોઈના પંચર પડી જાય છે, કોઈના ટાયરો તૂટી જાય છે. શું?
જી, આપ જણાવશો કેટલી હાલાકી ભોગવવાનો વારો આવે છે?
સુરત શહેરની અંદર સાત હજાર આઠસો અડતાલીસ કરોડનું બજેટ ધરાવતી આ મહાનગરપાલિકા, એમના ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના કારણે આજે સુરત શહેરના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે. ફૂલવાડી ભરી વિસ્તાર, ભરીમાતા વિસ્તારમાં હું સાત મહિનાથી આવી પરિસ્થિતિનું નિર્માણ જોઉં છું. વારંવાર ફરિયાદો કરી છે, છતાં મહાનગરપાલિકાના અધિકારીઓનું પેટનું પાણી ભરાતું નથી, પેટનું પાણી હલતું નથી. અમે શું આ વિસ્તારના લોકો વેરા બિલ નથી ભરતા? શું આ વિસ્તારના લોકો આ વિસ્તારના લોકો સુરત શહેરના હાથમાં નથી આવતા? કેમ એમની સાથે અન્યાય કરવામાં આવે છે?
જી બિલકુલ, અન્ય લોકો સાથે પણ વાત કરીશું. જી ભાઈ, આપ જણાવશો કેટલી હાલાકી ભોગવવી પડે છે?
બહુ ખરાબ હાલાકી ભોગવવી પડે છે. એમાં એવું છે કે હમણે ઓનલાઈન સેવાઓ તમે મ્યુનિસિપાલિટીએ કાઢી છે, બરાબર, પણ એમાં ઓનલાઈન તો તમે રજિસ્ટ્રેશન કરાવે છે, આવે બી છે કર્મચારીઓ, પણ આવી અને થોડા બહુ ખાડાઓ પૂરી જાય છે અને બીજું બધું પાછું એવું ને એવું. એક એક પાણીની અંદર તો એક જ વરસાદને બધું પાછું ધોવાઈ જાય છે. પછી ઘડીએ ઘડીએ ઓનલાઈન અરજી કરતાં પણ એ લોકો સુવિધા બરોબર આપતા નથી અમને. અને વેરા હોય તો પછી વેરા તો તમે બે મહિના, ત્રણ મહિના કે છ મહિના પહેલાંથી અમારી પાસેથી તમે લઈ લો છો, એમાં બધો ટેક્સ કપાઈ જાય છે એની અંદર, બરાબર, તો પણ તમે મને સુવિધા કેમ નથી આપતા?
આપ જણાવશો કેટલી હાલાકી ભોગવવી પડે છે આ રોડ રસ્તાને કારણે, કઈ રીતની આ ત્રણ મહિનાની ખાસ કરીને પરિસ્થિતિ?
સૌથી પહેલાં તો મારે એવું કહેવું છે કે જ્યારે સુરતના પોસ્ટ વિસ્તારમાં તિરંગા યાત્રાનું જ્યારે કાલે જે પ્રોગ્રામ કર્યો હતો, એ જ પ્રોગ્રામ સુરતના કોર્ટ વિસ્તારમાં થાય તો અમારા રોડ અમારા વિસ્તારના રોડ રસ્તાઓ પણ થઈ જાય. કેમ કેમ કે સુરતના ધારાસભ્યો, સાંસદો અને ગુજરાતના સીએમ અહીંયા પધારે તો અમારા રોડ રસ્તા પણ અહીંયા સુધરી જાય. કેમ કે અહીંયા સ્લમ વિસ્તાર હોવાથી અહીંયા સુરત મહાનગરપાલિકા કંઈ ધ્યાન આપતી નથી અને રોડ રસ્તાઓનું ખૂબ જ ખરાબ અહીંયા જર્જરિત રસ્તાઓ, રોડ રસ્તાઓ છે.
કઈ રીતની હાલાકી અહીંયા વિસ્તારના લોકોને ખાસ પડે છે?
ખાસ કરીને અહીંયાથી સુરતમાં આ વિસ્તારમાં એક સ્લમ વિસ્તાર છે, માટે અહીંયાથી લોક સવારે રોજ રોજગાર માટે અહીંયાથી નીકળે છે, સ્કૂલના બાળકો અહીંયાથી જાય છે, ખૂબ જ તકલીફ પડે છે. અને સુરત મહાનગરપાલિકામાં વારંવાર ફરિયાદ કરીએ છીએ, માટે ફરિયાદને અમારી કંઈ ગણાતી નથી અને ઓનલાઈન ફરિયાદ કરીએ છીએ, સાહેબ આવીને જોઈ જાય છે, પણ પેલું ઢીગલા મારીને ઢીગલા પદ્ધતિ જે ચાલે છે એ થૂક લગાવીને થઈ રહી છે. એક જ વરસાદમાં એ પાછું ધોવાઈ જાય છે.
જી બિલકુલ, કરીને Channel Surat સાથે વાત કરી અને જે ખરાબ રોડ રસ્તા છે તેને કારણે એ લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે તે વિશે જણાવ્યું. ખાસ કરીને આ વિસ્તારના લોકો છે તો રોડ રસ્તાને કારણે ઘણીવાર પ્રેગ્નન્ટ મહિલાઓ પણ જતા હોય કે નાના બાળકો પણ જ્યારે શાળાએ જતા હોય છે તો તેઓને પણ ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવે છે અને ઘણીવાર કોઈ બીમાર વ્યક્તિ પણ જો આ રસ્તા પરથી પસાર થાય તેની વધારે ખરાબ હાલત થઈ જાય છે તેવું આ વિસ્તારના લોકોનું કહેવું છે. અને અનેકવાર એસએમસીમાં અંગે રજૂઆત કરી છે, તેમ છતાં તેઓની રજૂઆત જાણે કોઈ એસએમસી કાને ધરતી ન હોય તે રીતનો હાલ આ વિસ્તારના લોકોનો છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.